દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
બુન આવે છે સો મહિને પાછી, એવો હરખ તો સન ખરેખર લાગુ છું ને બગલા જેવો.
તો જો લે.
આયો પાછું બળે વને ઉજવી નાખી લાગે છે. એ અલ્યા તું તો બળજ્યા જેવો છે કે પેલી બુન આવે છે, ઉભો થા, રાખડી યાદ બોચ છે તને.
બોનાયક નાય
તું ઉભો થા ને એક વખત
બોનાયક નાય
આઈ છે, તું ઉભો થા ને.
બોલાય હવે બોલાય રાખડી બંધ.
અલ્યા કઉ છું કઉ આજ બળેવ છે પેલો ભોણિયો ને આપો નહીં, તું આબરૂ કાઢી છે મારી.
ચોકણ સાબરો બતાય ને,
ખબર જ નહીં પડતી, ખબર જ નહીં પડતી લ્યા. રોજ જંગા ના પાડશું તું ડસીન ના એ
હાથ નહીં પાડવાનો જો.
તું હેડ ને તારે રાખડી દઈ તેલ લેવા બુન આવે ને કોઈ મહેમાન તો ઘરમાંથી બહાર ના નીકળતો.
બોનાયક નાય ફોન પેલી મારા ઘેર આવશે.
તું ભાઈ તારા ઘેર જાન હેડ, બુન આવે છે એટલે ટોકો પાડું છું.
પેલા મને કહેજે આવે એટલે પેડ હોમ જ ઊંઘું છું.
તું હેડવાન કર ને. બુનને હાલવા કોઈ ગુદામ છે?
બધું એ છે, હું છું ને એ એના માટે બધું છે.
આ તમે હું કરો તો આ પી પીને તારું શું શું જો કઈ કર્યું છે?
અમારે તો રોજ ભરાયો જ હોય છે. આવે એટલે ટોકો પાડ દઉં.
હેડ તું નહીં ધોઈને તૈયાર થા ને.
નાયેલો જ છું કાયમથી.
ભાખરી જેવો શી ખબર તોહી પાક્યો છે. બેહવા દે. ભોણાનો ફોન આવ્યો તો તમે ઉઠ્યો, કોઈ મોમા શું કરો છો? અરે મોમો તો કાલ હવારના તૈયાર થઈને બેઠા છે. કચાણી મારી બુનાવન ભોણાને તેલ લઉં. ભોણો ઈમો નીમો તો મારો બાઢવો થઈ ગયો. જોવા દે તો તો કોઈ દસ વાગે તો ભાઈ અમે આવી જશું. આઈની મોમી એ પાછી ઘેર નહીં, કોણ રોજ છે? ના હોય ને તો સ્પેશિયલ ટિફિન મંગાવી દઉં, પણ મારી બુનને એવું ખવડાવું ને તે વિચાર કરી જાય બે ઘડી કે ભાઈ સ મારો. જોવા દે પાછું. બુન આમ તો વહેલા આવી જોત પણ કોઈ સાધન મળ્યું લાગતું નહીં. પણ પેલો ભોણો મોમાનો ફોન કર્યો તો હોમો મોમો જાય એવો છે, હજી સુધી તો કોઈ દેખાતો નહીં. <laughs> આવી જાય મારી બુન, આવી જાય. જો મારી ભણો આવે છે. ભણા.
હા મામા.
આ મારો ભણો છે. બોલ, કેમ બોલતો નહીં? કોઈ રીતો નહીં ચડી કે?
ઓ બોલા, હવારોના કંટાળી ગયો છો.
સાધને મળતું નહીં. હું બોલો.
એટલે આ ભોણા ફોન નહીં
ફોન નતો મામા, પણ સાધન વાળાને આજ બુનો આવી કે રાખડીઓ બધવા એટલા જ રજા ઉપર હતો બધો.
તે
પાંચ વાગ્યાના હેડતો આયા છે ઉભા રોડે.
આવડો તો તારનો જુઠ્ઠું બોલવાનું હજી ભૂલે જ નહીં કુ.
ચોકન જુઠ્ઠું બોલું છું
હું કઉ છું બોલ
બોલો ભાઈ.
બોલ, હું કઉ છું તમ એકલો આયો?
હા
મારા બનેવી ના લાવવા પડી. બનેવી લાલ તો કેટલો હું લાયો છું હોય હાલવા.
તે એવાને બુન આવી હતી એટલે અહીંયા મામા રાખડીઓ બધવા ભૂલી ગયા તમે મામા?
એ તો બરોબર છે, પણ ત્રણ દાડો મોડી તો બનેવી લાલ કહેતા હતા કોઈ આવું છું.
પણ એ તો ભૂલી ગયા તા એટલે.
બેહવાન કરજો.
અને મામા પોણે તો નહીં પોકું પોણા
પોણી તો તારી મમ્મી જ નહીં ને, રાખડીઓ લઈને જાય છે.
રાખડે તો એક કરજે.
ઈ જો ઈ જો ભોળા તું બેહવાન કરજે તું.
શું થયું ઈવન?
એ તારો મોમો કામિકથી તને નહીં ખબર?
એરામાં તો સારું રાખી.
હા
ઓ વાહ, પેલા ઈવન જોડ જવું પડે માર તો.
તો તે અમે તો બુનને બે વાતો કરીએ છીએ.
મામા, એ મામા, મામા, એ મામા,
કોણ સર?
અરે ભણો છું મામા તમારો.
ઓ ભણા, ક્યાં આવ્યો?
હાલ આવ્યો અંતરનું આ સોટી આવું.
તને નહીં ખબર મારી બુન ચો જઈ?
બોન આવી છે તમારી પેલી બે જો.
મારા બુન જોડી જવું પડશે. લાય વ્હીલ આવજે, પડ્યા હોય તો જતા આવું.
ચમ
તને નહીં ખબર ગલ્લા જતા આવું.
તમારા લો પડે કે ભોણા લો ના હોય?
મોમા જોડી કોઈ હદ નહીં. હું હાલ
તામ તો પૈસા લેવા આવ્યો તો મામા.
બધા બુન જોડી જતા આવું.
અને આ મામો તો તહેવારોમાં પી ગયો છે.
છોકરા કરી રહ્યો છે, કરી રહ્યો છે.
બુન, ઓ બુન, ઓળખો કે નહીં ઓળખતો?
હા ભાઈ,
ના તને તો તો ઓળખતો છે.
ઓળખું છું ને.
રાખડી બંધ પેલા
બખાડો કર્યો પણ થાને.
બંધ થવા યાર. તમે ભાઈ બુન બોલતા હોય એટલે વચ્ચે નહીં બોલવાનું. બુન કહી દે, મોટા ભાઈને બોલો ના.
ભાઈ, તમે હાલ બંધો નો ખબર તો છે કે આ પિત્તળ છે.
રાખડી ચાણા બંધે કે
રાખડી તો બંધો છું. હાકો પેલા કંકુને તૈયાર કરવા દો.
આમ ટકતો જ નહીં પગ.
નહીં ટકતો ભણા.
ના થાય જો તમે મોસમ ઊંઘાડી જાઉં.
એ હેડવાન કર ને. એ ભણા મિલ દેજે તો હેડવાન કર.
ઓ હેડવા નહીં આવ્યો, રાખડી બંધવાની છે.
હેડ હમણાં નક હું મોટો તને રાખડો બોધી દ્યો હમણાં હાલ.
તને નતું કીધું હું બુન આવે એટલે પેલો મને કહેજે.
એટલે બુન્ના હાલવા કોઈ ગુદામ છે?
બધું હશે મારા જોડી તો. હું ગુજો હું ફ્યાદી છે.
આ કોઈ સાલ્યા હેડ હેડ આબરૂ કાઢવા બેઠો છે.
ભાઈ હાકો, એ તો પીધેલો છે, પણ તમે આ જાજો, શાંતિ રાખો.
અરે બુન તને ના ખબર પડે આ બળધ્યા જેવો છે.
મરી જવું ને એટલે રોવા આવજો તાર.
તું હેડ ને લે નકમણા કોઈ નોતું થશે હમણાં.
ભાઈ તમે હેડજો, પેલી બાજુ ઊંઘો છે. એ તો રાખડી બાંધવા આવું છું હું હમણાં.
હું ઊંઘું છું. રાખડી બધવાય આપણા ઘર બાજુ આય તું તાર ઓના ઘેર રોટલા બોટલા બનાવું છું.
હા, એ તો આવું છું, તમે હાલ ઊંઘો. એ હા
એટલે તારો કોણ રોટલો કરશે? કેટલો તો ઠઠાડો છે, ચોખ્ખો રાખડો બધો છે. હોજી
હા મામા,
તમે બે હા કરજો.
હા ભાઈ બેહો, એ તો જવા દે એને તો.
મામા મો ક્યાં હતો? આ તને બહાર લેતા થઈ જાય.
આ કાયમિક થી વળી ગયો છે ઈમો પાછો.
હા હા,
ને હું કઉ છું, તારા પપ્પા શું કરી છે? હમણાં આયા છે હોય.
હમણાં તો જોના આવી કમાવા પડે.
આ અમાર બુન તો કદી જિંદગીમાં અંગાત લઈને નહીં આવતો.
બેસમ પડી છે તમારા બોન.
આ તો બરોબર છે બુન, તો બળેવના દાડા જ આવે છે બાર મહિને, નકા મજૂરી વળી જઈશ ભોણા પાછી તાર મમ્મી.
હા
જવા દે પેલા ડુબલાના ઘર બાજુ. આજ તો એની બુનો ને બુનો આવી છે, આજ તો એનો તહેવાર બગાડું. જઈને વગર વાકે ગાળે જ દેવા મળું છે. આજ એને ખબર પાડું, કાલ પૈસા લેતા નતા લે ને એનું પરિણામ લઉં. આજ કોક આયેલું જ લાગે છે મહેમાન. આ એની બુન પેલી સવલી આયેલી લાગે છે. મને ખબર છે આજ આવી જઈ છે રે પૈસા લેવા. પણ આજ તો બોલ્યો ને એની ડૂબ જ કાપી નાખું. આટલા હાલ તો ઉભો રહું છું, જોવા દે પેલા.
મામા, આ તો મોટી ગિફ્ટ લઈને જવાનું છે આ તો ઘેર.
તો ખાલી માચકી તારા મોમા પણ, તારા મોમા ચો કદી ખોટ છે? તું માગતા ભૂલી મોમો વાલતા ભૂલે.
બરોબર છે, એલઈડી લાવવાની છે.
અરે એની તો હું મોટી વાત છે, મળી જશે, ચિંતા કરે નહીં.
બી
તારો મોમો બેઠો છે ને, તારો તારા બધા હવા પૂરા કરાયો. બોલ તું બેસ ને,
આ પેલો ડુબલો કૂતરો રે ને, આજ મારું દૂધ પી ગયો છે.
ચો ડુબલો કૂતરો આવે પાહો?
આ પેલો દોઢ ફૂટ્યો નહીં,
આ કોણ આવે મામા પાહો આવી?
એને આજ તો કાપી જ નાખવાનો છે.
તું નહીં ઓળખતો પોણા, તારો ખોડો મોમો.
આ તું હાથમાં આય,
તને આવો વે કર્યો બાવા જેવો.
આમ તારી ઢોબ ઉધી કાપી નાખું.
મગજ બે દાડાથી બે દાડાથી મગજ સટક્યું છે પાછું, પી પી જ કરે છે ખોડો.
તે આપડે પેલા નહીં એમાં મેં લેવો ગોડન ભેગું.
તું બેસ ને પોણા, એ અમારે બધું જોવાના આવે છે.
તું હાથમાં આય તો તારી ઢૂબ કાપી નાખું છું કે નહીં?
અલા મામા, દુઃખ તો તમારે નહીં.
તું આય હાથમાં આય.
પી ગયો હોય ને એટલે બચે જાય, બીજું કશું જ ના હોય.
હા
એના જેવા આપણે કહીએ તો ડખો થાય.
મામા, આપણા ઘેર આવ્યો ને તમે ગાડે બોલો છો.
બોલવા દે કે
ના તો મારો કઈ ને કાઢો હોયથી.
ભાઈ આ કોળિયો તમારો ખાસ ભાઈબંધ નતો? તમે આવી આઈને બોલ્યો કરો છો એ કર્યો.
એનું બોલ કશું નહીં, આવું ભમી ગયું છે ને, ખોટો હાથ ઉપાડીએ ને તો આ તો નોમ આવે એવું થયું છે. કશું નહીં, પટી ગયો છે પીપીન પાછો.
દોઢ ફૂટિયા તો જો નેકળ,
અલા મામા, તમે પોચા પડો છો. ના તો મારજો ને જાવ અહીંથી.
ખરેખર ભોળા રી ચડી જાય છે. બાર મહિના તો બૂન ચોઈ આબા નખાય ના, હાલ મુક પોસલો કરી નાખું.
આ તમારું હાલો કીધું કાપી ના.
તારી ઢોબ ઉધી કાપી નાખું આજ નેકળ.
એ ખોડિયા ઓમાય ઓમાય તું બેસ, હું આવું. શું થાય એટલે
હું થાય એટલે
ખોળા એટલે બખાડો આદત કરવાનું તને હું લે.
રોજ થશે બખારો તો દાદાજી મારું વેન નહીં વાળા પૈસા પાંચસો નું રોજ થશે.
અલે ખોળા પાંચસો નાય આલુ, થોડા હોય આલી ગયો તો તું.
પાંચસો તો તારી આબરૂ પાંચ પૈસા ની કરી નાખ્યો.
ખોળા મારી બૂન આવી છે મોટી એટલે હું કોઈ બોલતો નહીં. કાલ આવજે હેડજે.
હોકા આવી દે તારી બુન. કાલ મારે નતું જવાનું રાખડ્યો લઈને
એટલે તું અમે લીધો તો માં હું આલુ કે ના આલુ તારા હું લે.
પેલો આખલા જેવો રે એને પાંચ હજાર કાઢી ના લેતા.
હે
ભાઈ, આ આના પૈસા માગે છે એકણા આઈને.
બુન તું બેસ કે આમાં તને ના ખબર પડે, તું બે હવાન કર, તું બેસ બોલ.
પણ પાંચસો માગતો હોય તો હાલ દે કે ઉકા પેલું મગજમારી કરવા જોઈ ના દે.
બોલ આમાં તને ના ખબર પડે. ભણા તું બેસ, બે તું બેસ ને.
મોલ દો ના વાત પૈસા તાન તમારી આબરૂ જાય મામા વાયકર.
ખોળા ભાઈ કહું છું, હાથ જોડું છું, હેડવાન કર તો સારું છે.
ભાઈ નહીં પાંચસો લોન મકાન પગે નાક રગડો તાણી જીયો, નકર રોજ ડખા તૈયાર જ રહેજો.
ખોળિયા મને લાગતું નહીં તું તહેવાર હમો ઉજવવા દોય
નહીં ઉતરવાનો એમાં હું થશે કલ્યો જે થાય.
તમ એટલે તું હેડવાન કર ને યાર, ખોટું મગજ મારી કર્યા વગર
આ રાખડી બોધાઈ નહીં ને એટલે યાદ જુદો કરી નાખ્યો. હજુ તો ઓળખતા નહીં મને હજુ તમે.
એ આ હનો બખાડો થાય છે ખરાબ બપોરે ગોળા કરે. એ હડો લે, તારે તારે હડો, બખાડો ના કરતા નક મજા નહીં આવે.
હેડવાન કર ને તું.
એડવાન્સ કર એટલે હું ઊંઘ્યા હોય ઊંઘવા દેતા નહીં.
એ પૈસા લાય.
એ અને પૈસા માગી છે,
અલે વાના ભાઈ એમ થાય દારૂ નકા મારે એકી ટોકો જુદો કરી નાખ્યો.
હજુ હું પૈસા માગતો નહીં તું હના પૈસા માગી.
અલે હેડવાન કર, હેડવા દે
અડસેલવાનું મેલી ખોળા તું, અડસેલવાનું મેલી એમ કેમ તું ખાલી.
મેં લ્યો લે હું કરી લઈએ.
એ ખોડા એને ને અડવાનું જે કરવા મને
એ હેડવાન કર ઓમ
તું ભાઈ બેસ, તું બેસ. ખોળિયા ખરેખર મારી બૂંદ પડે છે, નકા તને માર્યા વગર ના મેલું.
એકથી થાપો તને વાના ગોળી ઊંઘાડ દીયો.
તું હેડવાન કર ખોરા, પછી હમુરદું ભાઈ બંધી નહીં રહે એમ કહું છું.
એ ઊંઘી લે.
એટલે હું કહી નાખે એમ કે હું કરી નાખે એમ કેમ તું ખાલી
ઊંઘી જાય એટલે હું તમે આગળ ને હજુ હું નહીં જીવતો હું સર એટલે
અલે વાના જપાવો કે લે.
એ ભાઈ, આ તહેવારમાં હું આદર્યું છે, એક તો બાર મહિને આવું એમાં તમારા ઝઘડા જતા નહીં હોય તે.
બોલ. તું બેસ નહીં કરી વાર, આ લત આવી છે.
બુનને કે તું બે જા, હું યુદ્ધ લડાશે.
તું બેસી જા.
હાનું યુદ્ધ લડવું છે એટલે હાનું લડવું છે લે.
તું હનો હોય અહીં બોલી જોય.
તું ભાઈ આમ હું હાથ ઉપાડી ઉપાડ કે હોય ઉપાડવાનો હોય ઉપાડ કે પેલા દારૂડિયા નું કરવા પેલું એ કરી તું.
તમે આગા દો કે હું નહીં હું સા ખોરિયા સા હું એમ કે
શું છે લે? શું છે?
એ ખોળિયા હજી તો એનો ભાઈ જીવે છે, તાર તો માર ખાવાની નહીં આવતી ને તો જલે ને તો પટાઈ દિયો ખોળિયા. એટલા કરતું પછી
એમ પટી થતા એમ પડતા છે કોઈ આનો આમ બોચી ચડી એટલે કોઈ તું એકલો જ તાકાત વાળો છે, તારી ધૂપ બુદ્ધિ કાપી નાખું આ રાખા.
આગા તો જો ભાઈ, હમણાં હાલ પટાઈ દો. ત્રણસો બે લાગે તો લાગે.
એ
તમે આગા જો ને, હજુ નહીં જીવતો, હાલ પટાઈ દઉં. ઓય લે ખબર પડે તો જો
એ તો જતો રહ્યો ક્યાં નક્કી બગડ્યા ભેળો હતો પાછો. હું
એ હનો મારી જાય, હજુ નહીં જીવતો.
આ તો લગીર બુન આવી હતી ને એટલે નહીં બોલ્યો.
ભાઈ એ તો આયા કરે, આ તમારો ભાઈ છે, એને એવું ના કહેવાય.
હું કઉ છું હું રાય દારૂડિયો કે
પણ કોમ પડશે એટલે આયરો આઈને ઉભો રહે છે. પેલો ખોળિયો તો જોયો ને, અત્યારે તહેવાર હતો તોય પૈસા લેવા આઈને ઉભો રહ્યો.
દારૂ હોય તો એવું થઈ ગયું, પટાઈ દો, તમને ખબર નહીં.
મને બધી ખબર પડે છે. હું ઘણો કગરું છું, ના હોય તો બંધ કરી દે ને મારા ભેરું રહ. પણ આ તો મોનતો જ નહીં ને.
અને હું કહું છું મામા, ગમો તો કોઈ તમારે આબરૂ રહી નહીં લાગતી હો.
ભાઈ આમાં એક વાત કહું, પણ બંધ કરી દો કે આટલો બધો હું કરવા પીવો છો?
અને એના વગર નહીં ચાલતું. લાવજે, ના હોય તો સો પડે હોય તો પીને આવું છું.
એ હું માજી લે,
સો રૂપિયા માજે કહું પીને આવું છું.
તને તો બુદ્ધિ છે નહીં. અને બાર મહિને રાખડી બૂન બંધવા આવે તો કોક એને હાલવાનું હોય કે લેવાનું હોય?
તો બૂન તો આપણી કમ હોર.
તું ઓમાય ઓમાય તું
લાવો તમે હાલ દો તે.
મજૂરો કરવા રાખો. એ દસ જોડ આવે છે પીવા દહ તો ઘણો તો આવે છે.
આવું છું રાખરે બાકરે બંધ બુન કે હું આવું છું.
બુન હું કઉ છું પેલી રાખડી લાવો તો પછી બોધવાન કરો.
આવો છો ભાઈ, બોધી કાઢું છું રાખડી તમારે.
એટલે મમ્મી ઓ બે હવા આવી છે. લે મમ્મા એવા ને રાખડે બોજ, આપણે ભાઈ મોડું થાય છે.
પણ બેહો કઈ મો તો હનુ મોડું થાય છે. એક કલાક થયો સાહેબ પાછો.
લાવજો ભાઈ, તમારે રાખડી બોધી કાઢું, નક પેલો આવશે પછી એને બોધું છું.
બોલા આવો. હા મામા,
ભગત બેસ, ભગત બેસ તું. એ એ ભગતરા
ઓકે ભગતભાઈ, ચમ રોવો છો?
સરપંચ બુને રાખડી બાંધે, તો કોઈ બુને નહીં, કોણ રાખડી બાંધે?
હા ભગતભાઈ, ચિંતા કરશો નહીં, આજથી હું તમારી બુન જ છું. રોવાનું બંધ કરો અત્યારે.
હા તાલને
હું રાખડી બોધું છું, લાવો લાવો બોધી કાઢું, લાવો.
હા સારું કહ્યું તમારું હો.
રોશો નહીં આવી દર રક્ષાબંધને હું રાખડી બોધો તમને.
તારા તારા બુન નહીં ભગત, ત્યાંથી મારી બુન એ તારી બુન.
લે બોલ, માં કોઈ બોલ નહીં ને. લે કોણ રાખ તું તો, લે કોણ તું તો વાપર.
ના ના ભગતભાઈ, રાખો એવું લઈ લ્યો.
બેસ ને મોસમ ચોકણ બેહી છે.
હલો
આવા નવા બધે જોક મામા કી.
ભણા,
હા
ભોળા હજાર તારા
શું ચાલે કે આપડે?
થોડા લાવો કે બીજા વાતો મામા.
લે ને.
બસ બસ
એક આખલો તો નહીં, બે આખલા ભેગા થયા છે. પણ બે જુદા પડો કોક દાડો.
લે બુન હજાર.
ભાઈ ભાઈ રાહ દે, મારે નહીં લેવા, ભોણા આલે એટલે ચાલશે મારા.
અરે તું જલ્દી, તું રોજ ચો આવી છે તારા ભાઈ પાસે, થોડા મારા રોજ હાલવા છે તને.
રાખી લે, હું રાખી લે, રાખી લે.
મામા પેલો છે આ પાયા.
ઓના રકો આપણે શકું સરપંચ.
વગર અળકાય અળકાયો ચક ખોળ્યો.
એક આખલો તો પાછો બીજો આવ્યો આખલો.
હા યાર,
એ હેડવાન કરજે તું.
આવો કોક દાડો ઘાટમાં જુદા કરું છો કે નહીં કરતો?
ભગત હું કઉ છું, દવા નહીં, ઓનું ફરી ગયું છે.
હવે આને કોઈક દવા કરજો ના હોય તો ના મેં લઈશું તો પાગલખાના
એના બાપ બાપ નો હોઈ ગયો છે એનો પાછો.
એમ બાપે એવો જ હતો
આ જુદી ગોમો બધા ડખાત કર્યા છે કેવાને.
તો મત તારે ખરી તાર.
બોલ હું કઉ છું, ના તો ખાઈને જા પછી.
હા ભાઈ.
સરપંચ ના ના રહેવા દો રહેવા દો, અત્યારે રોટલાના ઘેર મને લઈ જાઓ ખાવા, ફોજી તમે તો ખવડાવજો. લેજો પોણા રેડો રેડો બુન. આ ઠેલો એક મેલો ને તે બુન ના આવજો હમણાં.
એટલે ભગત પણ અત્યારે હું કરો હોશે, તું ખવડાય તો ચે ના ચાલે?
ના તમે ખવડાવજો, તમે વાજી કરવા દો શાંતિથી હો.
કશો વાંધો નહીં, ખવડાવી દે તે તાર.
તાર લેજો પોણા.
હા બરા આવું મામા એલઈડી.
તું ખાઈ ના એલઈડી આવી જશે હમણાં તારે.
હારું મામા.
જેવું આમ આમ જેવો દાડો છે આજ તો મારો. મારી બુન શિકાર સો બાર મહિને આવી ને, આહા હા, પણ એક લગીરા ખોળિયો શિકાર ચોહી આવ્યું ડફણા જેવું ને, તે કશું કીધા જ જેવું નહીં. ના તો પોણી પીવા દે, એટલા વાર મારી બુન પાછી વળીને આવી જાય. એટલા વાર જોવું રસોઈ કેટલી કરી.